તો અમરેલી જિલ્લાના વડીયાથી બાટવા દેવળી રોડ એકદમ ભંગાર હાલતમાં છે, ત્યારે કોંગ્રેસે હાથમાં બેનર લઈને સ્ટેટ હાઈવેની સ્થિતિ ઉજાગર કરવા વિરોધ કર્યો હતો.
અમરેલી જિલ્લામાં વડીયાથી બાટવા દેવળી રોડ છેલ્લા 2 વર્ષથી બિસ્માર હાલતમાં છે. આ સ્ટેટ હાઈવે હોવા છતાં તેનું સમારકામ કે નવીનીકરણ કરવામાં આવી રહ્યું નથી. લોકોની અનેક વખતની રજૂઆત છતાં નવો રોડ બનાવવામાં આવતો નથી. ત્યારે કોંગ્રેસના નેતાઓએ હાથમાં બેનરો લઈને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા.
કોઈને પડી નથી કે આ રોડ કરવાની, હવને ફોટા પાડી અને પોતાની જાહેરાત કરવામાં જ રસ હોય. એવડો મોટો ભ્રષ્ટાચાર વધી ગયો, રોડ બન્યો હોય અને હજી તો એનું ઉદઘાટન ન થઈ ગયા, રોડ પડી જાય, પુલ પડી જાય. અને પત્રકારો પણ એની વિશે કાંઈ જો ફરિયાદ કરે તો એને પણ ધમકીઓ આપવામાં આવે, નોટિસો આપવામાં આવે. અને આ રાજમાં કોઈ કાબુ રહ્યું નથી, અધિકારી રાજ થઈ ગયું છે, કોઈનું કોઈ સાંભળવા માટે પણ તૈયાર નથી.
વડિયાથી બાટવા દેવળી રોડના સતત વાયદાઓ સાંભળી અને હવે લોકો થાકી ગયા છે, ત્યારે કોંગ્રેસ પરિવારના દરેક હોદ્દેદારો અહીંયા હાજર રહી અને રામધૂનનો કાર્યક્રમ કરી અને આ જો સરકારને સંભળાવવા માટે આ એક આયોજન કર્યું છે. અને આ આયોજનથી નહીં, જો આ રોડ ન બને તો અમે આગલો કાર્યક્રમ રસ્તા રોકોથી માંડીને જે કાંઈ કાર્યક્રમ કરવા પડશે એ અમે કરવા તત્પર થઈએ.
આ સ્ટેટ હાઈવેની હાલત વર્ષોથી કફોડી અને બિસ્માર છે. તેમાં મસ્ત મોટા ખાડા છે. વડિયાના મુસાફરો અને વાહન ચાલકો તોબા પુકારી ઉઠે છે. રાજકોટ જિલ્લાને જોડતો આ સ્ટેટ હાઈવે ભંગાર હોવા છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી.
કુકાવાવની અંદર ઘી કેળા તો વડિયાની અંદર સૂકો રોટલો પણ નહીં. ઘણા સમયથી આવા રસ્તા છે. આ રસ્તો છે ઢૂંઢિયા પીપળિયાનો રસ્તો છે, હનુમાન ખીજડીયાથી ખજૂરી હડમતિયાનો રસ્તો છે. અવારનવાર કાર્યકર્તાઓ દ્વારા ઘણી બધી તકલીફો છે. રોડ ઢોળવા વાળો રસ્તો પણ છે. એક વર્ષ રોડ બને અને બીજા વર્ષે રોડની અંદર હતો નહોતો થઈ જાય, એટલો મોટો ભ્રષ્ટાચાર કરી અને કોન્ટ્રાક્ટર વાળે મિલીભગત કરી અને આવો ખરાબ રસ્તો બનાવવામાં આવે છે અને બની ગયા પછી પણ એનું કોઈ મરામત કામ થતું નથી.
છેલ્લા 2.5 વર્ષથી વડિયા સહિત આસપાસ ગામોની સ્થાનિક મતદાતાઓની રજૂઆતો ધ્યાનમાં ન લેવાતા આખરે કોંગ્રેસના નેતાઓ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને તેમણે તાત્કાલિક આ રસ્તો બનાવવાની માંગ કરી હતી. કલ્પેશ ખેર, GSTV, Amreli.